રાજ્યની આરટીઓ કચેરીમાં ફરી એકવાર સારથી સર્વર ઠપ થઈ જતા લાયસન્સ સહિતની કામગીરી ખોરવાઈ છે. બુધવારે સાંજે 4 વાગ્યાથી જ આરટીઓનું સર્વર ઠપ થઈ ગયું હતું, જેના કારણે 2 દિવસથી રાજ્યની આરટીઓ કચેરીમાં કાચા પાકા લાયસન્સ માટે અને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે આવનારા 40,000થી વધુ અરજદારોને ધરમનો ધક્કો ખાવો પડી રહ્યો છે. અનેક આરટીઓ કચેરી ખાતે સવારથી અરજદારો પહોંચ્યા હતા. 2 કલાક સુધી બેસી રખાયા બાદ સર્વર ઠપ થઈ જતા કામગીરી નહોતી થઈ શકી. આ પ્રકારની જાણ કરવામાં આવતા અરજદારોએ નારાજગી પણ વ્યક્ત કરી અને પરત ફર્યા. અરજદારોને નેશનલ ઇન્ફોર્મેટિવ સેન્ટર તરફથી મેસેજ મોકલાયો કે સર્વર 18 મેના સવારે 10 વાગ્યા સુધીમાં પુનઃ કાર્યરત થઈ જશે. જો કે નોકરિયાત અને ધંધાર્થીઓ રજા રાખી એપોઇન્ટમેન્ટ હોવાથી આરટીઓ કચેરી ખાતે આવતા હોય છે, જ્યાં પહોંચતા સર્વર બંધ હોવાને કારણે ધરમનો ધક્કો થતા રજા અને સમય બંનેનો વ્યય થઈ રહ્યો છે.
સુરત શહેરમાં વારે વારે આરટીઓનું સર્વર ઠપ્પ થઈ રહ્યું છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો, જે પ્રમાણે લાયસન્સ કઢાવવા માટે લોકો આવતા હોય છે ત્યારે તેઓને પરત ફરવું પડે છે, કારણ કે સર્વર ઠપ થઈ ચૂક્યું છે અને ટેસ્ટ ડ્રાઇવિંગ પણ બંધ થઈ ચૂક્યા છે. તસવીરો તમે જોઈ શકો છો, અધિકારીઓ મોજૂદ છે, કોમ્પ્યુટર છે, એ તમામ જે વ્યવસ્થાઓ છે, પરંતુ સર્વર ઠપ થઈ જતાં અત્યારે કામકાજ નથી થઈ રહ્યા, જેના કારણે આ પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થયું છે. જોકે 1.5 મહિના પહેલાં જે લોકોએ એપોઇન્ટમેન્ટ લઈ રાખી છે એ તમામ લોકો અત્યારે હાલ આજે આવીને પરત ફરી રહ્યા છે. ત્યારે જે એપોઇન્ટમેન્ટ લીધી હોય ત્યારે ફરીથી એક વખત આ એપોઇન્ટમેન્ટ લેવી પડે તેવી ફરજ પણ અત્યારે હાલ પડી રહી છે. ત્યારે સીધી અત્યારે હાલ જોઈ શકાય છે સર્વર ઠપ છે. તમે જણાવો, કેટલા સમયથી સર્વર ઠપ છે અને કઈ રીતની સ્થિતિ અત્યારે?
કાલથી બંધ થયું છે. કાલથી બંધ થયું છે.
કેટલા લોકો પરત જઈ રહ્યા છે?
કાલે તો જે અપોઇન્ટમેન્ટ લઈને આવ્યા હતા ને એ લોકોને આ રીતની જે ઉપરથી સૂચના મળી એટલે આ કહી દીધું હતું.
ક્યાં સુધી ચાલુ થઈ જાય એવું લાગે?
18 તારીખ છે. 18 તારીખે સવારનું કીધું, સવારનું.
આ દ્રશ્ય જોઈ શકાય છે આરટીઓ સુરત. આથી જાહેર જનતાને જણાવવાનું કે સારથી પોર્ટલ મેન્ટેનન્સના કારણે 18/5/2024 શનિવારના સવાર 10 વાગ્યા સુધી બંધ રહેશે. એપોઇન્ટમેન્ટ નવી લેવા વિનંતી, અસુવિધા બદલ ખેદ છે. અત્યારે આ પ્રમાણેની સ્થિતિ છે અને અધિકારીઓ મોજૂદ છે, પરંતુ સર્વર ઠપ થઈ ચૂક્યા છે. ત્યારે તમામ એ લોકો છે અત્યારે આ રીતે વિલા મોઢે છે, પરત જવું પડે છે. બીજી તરફ જે રીતે ટેસ્ટ ડ્રાઈવ કરવામાં આવતું હોય છે અને તમામ એ નવા લાયસન્સ કઢાવવા માટે જે લોકો આવતા હોય છે એ પૂછપરછ કાઉન્ટર પરથી પરત ફરવા માટે મજબૂર થઈ જતા હોય છે. તમામ કચેરીઓ જોઈ શકો છો અત્યારે ખાલી ખમ છે, કારણ કે કામકાજ તેમનું બંધ થઈ ચૂક્યું છે. જનસંપર્ક અધિકારીઓને પૂછવામાં આવે છે ત્યારે એ તમામ જે અધિકારી કર્મચારીઓ છે એ સર્વર ઠપ થયું છે તેમ જણાવીને ત્યારબાદ પરત મોકલી આપવામાં આવે છે. જનસંપર્ક અધિકારી છે અહીં મોજૂદ છે. ક્યાં સુધી આ સર્વર ચાલુ થઈ જાય એવી શક્યતા?
એ 18 તારીખનું લખે છે નેટ પર, પેલા પર.
શું કારણ છે?
મેન્ટેનન્સ.
કેટલા લોકો રોજના પરત થઈ રહ્યા છે?
જેણે જોઈ લીધું એવું ને, પણ જે આવી જાય છે એ લોકો એટલા જાય છે બસ. બાકી જે જોઈ લે છે ત્યાં તો મેન્ટેનન્સ એટલે બંધ જ હોય છે એમ એમને.
બિલકુલ, મેન્ટેનન્સના કારણે આ તમામ જે બંધ છે, આ રીતની સૂચનાઓ છે એ પણ રાખવામાં આવતી હોય છે અને તમામ જે કર્મચારી અધિકારીઓ હોય છે એ જોઈ શકાય છે સવારની પોરમાં જ ટેસ્ટ ડ્રાઈવ માટે આપવા આવતા હોય છે અને ટેસ્ટ ડ્રાઈવ આપીને તેઓ પોતાનું લાયસન્સ છે એ કઢાવવા માટે આવતા હોય છે. પરંતુ જ્યારે આ પ્રમાણેની ટેસ્ટ ડ્રાઈવ જ્યાં થતી હોય છે એ જ અત્યારે બંધ નજરે આવી રહ્યું છે. ત્યારે આ તસવીરો તમે જોઈ શકો છો, અહીં જે રીતની જે ખૂબ જ ભીડ હોય છે, આ વિસ્તાર છે, આ ટેસ્ટ ડ્રાઈવ આપવાનો વિસ્તાર છે, પરંતુ અત્યારે આ વિસ્તારની અંદર કર્ફ્યુ જેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યારે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નવું લાયસન્સ કઢાવવા માટે આવનાર જે લોકો છે તેમને પરત થવું પડે છે. કેટલી મુશ્કેલીઓ મેડમ થઈ રહી છે આ રીતે સર્વર ઠપ થઈ રહ્યા છે ત્યારે?
હા, એટલે આ પણ નવો રૂલ્સ આવ્યો છે કે 50 પછી નવું લાયસન્સ કઢાવવાનું. તો અત્યાર સુધી આપણે 20થી 30 વર્ષથી તો વ્હીકલ ચલાવતા જ હોઈએ છીએ અને હજુ મારું લાયસન્સ 7 વર્ષ પહેલાં જ કઢાવ્યું.
આજે સર્વર ઠપ છે, લોકો પરત જઈ રહ્યા છે, કેટલી મુશ્કેલી?
એટલે મુશ્કેલી, વારંવાર ધક્કા તો ખાવા જ પડે છે ગરમીમાં, અને અત્યારે ઉંમર પ્રમાણે પણ તકલીફ પડે જ છે. અત્યારે બધા જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય, કોઈ પાસે ટાઈમ નથી, તો બધું તકલીફ તો પડે જ છે.
બિલકુલ, જોઈ શકાય છે અત્યારે આ ટેસ્ટ ડ્રાઈવનું સ્થળ છે અને અહીંથી તમામ લોકો છે ટેસ્ટ ડ્રાઈવ આપીને પોતાનું લાયસન્સ છે એ કઢાવતા હોય છે, પરંતુ અહીં દરવાજા બંધ થઈ ચૂક્યા છે કારણ કે આરટીઓનું સર્વર ઠપ થઈ ચૂક્યું છે. તમામ લોકો એક જ અરજ કરી રહ્યા છે કે વહેલામાં વહેલી તકે સર્વર દુરસ્ત કરવામાં આવે, જેથી લોકોના કામકાજ શરૂ થઈ શકે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.